પ્રશ્ન એક. દુનિયાનો સૌથી સુંદર દેશ કયો છે? A Bharat, B Japan, C Singapore, D Saudi Arab. સાચો જવાબ છે ઓપ્શન એ ભારત. પ્રશ્ન બે. કૂવામાં પડવું આ કહેવતનો સાચો અર્થ શું છે? એ નશામાં હોવું, બી અપમાનિત થવું, સી છેતરપિંડી ભોગવવી, ડી મુશ્કેલીમાં પડવું. સાચો જવાબ છે ઓપ્શન ડી મુશ્કેલીમાં પડવું. પ્રશ્ન ત્રણ. માનવ શરીરની સૌથી મજબૂત હાડકાને શું કહેવામાં આવે છે? એ હાથની હાડકી, બી જડબાની હાડકી, સી કાનની હાડકી, ડી નાકની હાડકી. સાચો જવાબ છે ઓપ્શન બી જડબાની હાડકી. પ્રશ્ન ચાર. કયું પ્રાણી દોડતી વખતે શ્વાસ લેતું નથી? એ ઉંદર, બી ચિત્તો, સી વીછું, ડી હિપકલી. સાચો જવાબ છે ઓપ્શન ડી હિપકલી. પ્રશ્ન પાંચ. તિરંગાના અશોક ચક્રમાં કેટલી તીલીઓ હોય છે? એ બાવીસ, બી ચોવીસ, સી છવ્વીસ, ડી અઠ્યાવીસ. સાચો જવાબ છે ઓપ્શન બી ચોવીસ. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન છ. એમ્બ્યુલન્સને ગુજરાતીમાં શું કહે છે? એ રોગવાહિની, બી દર્દીની ગાડી, સી એમ્બ્યુલન્સ ગાડી, ડી ઉપરોક્તમાં કોઈ નહીં. સાચો જવાબ છે ઓપ્શન એ રોગવાહિની. પ્રશ્ન સાત. ઇન્દ્રધનુષમાં કુલ કેટલા રંગો હોય છે? એ ત્રણ રંગ, બી પાંચ રંગ, સી સાત રંગ, ડી નવ રંગ. સાચો જવાબ છે ઓપ્શન સી સાત રંગ. પ્રશ્ન આઠ. ભારતમાં સૌથી ઊંચી મિનાર કઈ છે? એ ચાર મિનાર, બી કુતુબ મિનાર, સી ઝૂલતો મિનારો, ડી શહીદ મિનાર. સાચો જવાબ છે ઓપ્શન બી કુતુબ મિનાર. પ્રશ્ન નવ. હાથી તેના મસ્તકમાં કેટલું પાણી સંગ્રહ કરી શકે છે? એ પાંચ લીટર, બી આઠ લીટર, સી ચાર લીટર, ડી બે લીટર.
સાચો જવાબ છે ઓપ્શન એ પાંચ લીટર. પ્રશ્ન દસ. નીલા ગુલાબ ક્યાં જોવા મળે? એ ભારત, બી ચીન, સી જાપાન, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન બી ચીન. પ્રશ્ન અગિયાર. ચા કયા ધાતુના વાસણમાં સૌથી ઝડપથી ઠંડી થાય છે? એ ચાંદી, બી પિત્તળ, સી સ્ટીલ, ડી એલ્યુમિનિયમ. સાચો જવાબ છે ઓપ્શન એ ચાંદી. પ્રશ્ન બાર. કયા દેશના લોકો કૂતરા પાળવાનું સૌથી વધુ પસંદ કરે છે? A Bharat, B America, C Japan, D Russia. સાચો જવાબ છે ઓપ્શન બી અમેરિકા. પ્રશ્ન તેર. કયું પ્રાણી સૌથી વધુ ઊંઘે છે? એ રીંછ, બી હાથી, સી ઘોડો, ડી સિંહ. સાચો જવાબ છે ઓપ્શન ડી સિંહ. પ્રશ્ન ચૌદ. વિરાટ કોહલી ક્યાં જન્મ્યા હતા? A Delhi, B Agra, C Mumbai, D Gujarat. સાચો જવાબ છે ઓપ્શન એ દિલ્હી. પ્રશ્ન પંદર. મોરનો જીવનકાળ કેટલા વર્ષનો હોય છે? એ વીસ વર્ષ, બી બાર વર્ષ, સી પંદર વર્ષ, ડી અઢાર વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન એ વીસ વર્ષ. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન સોળ. રામ મંદિર બનાવવા કેટલો સમય લાગ્યો? એ બે વર્ષ, બી ત્રણ વર્ષ, સી પાંચ વર્ષ, ડી એક વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન બી ત્રણ વર્ષ. પ્રશ્ન સત્તર. પ્રધાનમંત્રીનો કાર્યકાળ કેટલા વર્ષનો હોય છે? એ ત્રણ વર્ષ, બી ચાર વર્ષ, સી પાંચ વર્ષ, ડી આઠ વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન સી પાંચ વર્ષ. પ્રશ્ન અઢાર. કૂતરા સિવાય કયા પ્રાણીને ટ્રેનિંગ આપવામાં આવે છે? એ વાંદરો, બી બિલાડી, સી રીંછ, ડી માખી.
સાચો જવાબ છે ઓપ્શન એ વાંદરો. પ્રશ્ન ઓગણીસ. કાળો સિંહ ક્યાં જોવા મળે? A Sri Lanka, B Bharat, C America, D ચીન. સાચો જવાબ છે ઓપ્શન બી ભારત. પ્રશ્ન વીસ. ફૂલોની રાણી કયા ફૂલને કહેવામાં આવે છે? એ ગુલાબ, બી ચમેલી, સી કમળ, ડી સૂર્યમુખી. સાચો જવાબ છે ઓપ્શન એ ગુલાબ. પ્રશ્ન એકવીસ. વિશ્વમાં સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ કયો છે? એ ભારત, બી ચીન, સી અમેરિકા, ડી રશિયા. સાચો જવાબ છે ઓપ્શન એ ભારત. પ્રશ્ન બાવીસ. કઈ નદી ભારતની જીવદાયી નદી તરીકે ઓળખાય છે? A Ganga, B Yamuna, C Godavari, D Brahmaputra. સાચો જવાબ છે ઓપ્શન એ ગંગા. પ્રશ્ન ત્રેવીસ. ભારતના રાષ્ટ્રપતિ માટે ઓછામાં ઓછી ઉંમર કેટલી હોવી જોઈએ? એ પચીસ વર્ષ, બી ત્રીસ વર્ષ, સી પાંત્રીસ વર્ષ, ડી ચાલીસ વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન સી પાંત્રીસ વર્ષ. પ્રશ્ન ચોવીસ. કયું ખનીજ ભારતમાં કાળા સોનું તરીકે ઓળખાય છે? એ લોખંડ, બી કોબલ્ટ, સી કાંસુ, ડી કોલસા. સાચો જવાબ છે ઓપ્શન ડી કોલસા. પ્રશ્ન પચીસ. વિશ્વમાં સૌથી ઊંચી શિખર ચોટી કઈ છે? A Kangchenjunga, B Mount Everest, C Nanda Devi, D Dhaulagiri. મિત્રો, આ પ્રશ્નનો જવાબ કોમેન્ટમાં બતાવો અને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. આભાર.